છોટા ઉદયપુર હાઈવે, મસ્ત વાતાવરણ, ઉમરા વરસાદ.
હા, પિક્ચરમાં આવી જાય એવું લાગે. કઈ બાજુ ભાઈ?
એ
અહીંયા અહીંયા સામે સામે આ શું છે?
ના, એ તો ધરમશાળા.
વિશ્વકર્મા ધર્મશાળા છે. નીચે લઈ લો ને ચેક છે પૂછશે.
આ સામે મંદિર છે ઈ છે ને?
ના ના,
ઈ જવા દો, જવા દો, મંદિર તો છે ને. પણ આપણે એક જગ્યાએ જઈ રહ્યા છીએ, ક્યાં જઈએ છીએ કોઈને કહેવાનું નથી. મિત્રો તમને હું વિડીયોમાં બના રહેજો, હું તમને કહીશ. દાઢી સરસ. અને બાલી શેનો હાય, તાર નામ કેવું હું ભૂલી ગયો.
તો કઈ મીનુ પટેલ.
યો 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 યો. તો મિત્રો બન્યા રહેજો, જોયા કરજો કે આપણે આજે ક્યાંની મુસાફરી કરવાની છે અને ક્યાં આપણે જવાનું છે. અને આપણે જે જગ્યાએ જઈશું એ સરપ્રાઈઝ છે, તો ત્યાં જઈને હું બતાડીશ. ઓકે મિત્રો, બન્યા રહેજો. પૂછી લેવા
બસ એવું લાગે.
ઊભી રાખો,
અરે
તમે ખાલી ઊભા જ રહો, તમે બધા ઉતરી જાઓ. ફોર વ્હીલ વાં રાખજો. તમે ક્યાં આવ્યા હે?
શામળા
શામળાજી.
શામળાને જોવા.
તમારે ઘેરે નથી સાંભળો કાનો?
નહીં,
બધી ફ્રેન્ડો ભેગી થવાની મારી સિવાયની.
ફ્રેન્ડશીપ ડે છે, ખબર. પછી ફોન કરું હમણાં ફ્રેન્ડ ને બધા.
શામળાજી મંદિર, રાજસ્થાન.
રોજ છે ને રખડે છે પ્રસાદી અડધા ઘરવાળા તો ગંધી નાખી તો કચરામાં નાખવું પડે છે.
તમે બધા ફોટો પાડો ને વિડીયો કરો.
તમારા વિડીયો પછી યુટ્યુબમાં જોઈ લેવા. મહાલક્ષ્મીજી મંદિર એન્ટ્રી થતા એન્ટ્રી થતા ગિરધારીલાલજી ખાકશોક મંદિર શામળાજી, ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર, જોરદાર શામળાજી, વિશાળ પટાંગણ. આયા પીપળો જોશે તારી વાટ રે. હા ભાઈ, હે દાઢી, શામળાજીના દર્શન કરવા આવ્યા?
હા, જો
ચાલો,
ગિરધારીએ બોલાવ્યો તો આવ્યા.
ગિરધારીએ બોલાવ્યા, શામળાજીના દર્શન કરવા આવ્યા.
હા.
ચાલો, જય ગિરધારી લાલ કી જય શામળાજી. આપણે શામળાજી આવીએ અને ધજાના દર્શન ન થાય એવું ન બને, તો મિત્રો બધા ધજાના દર્શન કરી લેજો. અદ્ભુત અલૌકિક આ મંદિર છે શામળાજીનું. એનું નકશીકામ વર્ષો જૂનું છે. આપણે એનો ઇતિહાસ પણ જોઈશું, જાણશું અને કહીશું, કારણ કે આ શામળાજી મંદિર, આ એનું વિશાળ પટાંગણ.
આને બોલાવે છે.
ઈયો અહીંયા જો, વાહ ભાઈ વાહ, રેડી રેડી, એક નંબર. હાલા જો આ જો ભાઈઓ ભાઈઓ પાડે, અમને પાડવાનું ના.
મારું નથી હાલતું, શું કરું?
એમાં કોઈ નું ન હાલે. આ સ્લો મોશન ઉતર હાયલા જતા ને પછી એક હારે હે ને બધા આમ. આપને ખબર જ છે ભાઈ, નથી આવડતું, એને સ્વીકારી લેવાનું.
પેલા થોડોક આગળ જઈ.
બે મંદિર નહીં, આ બહુ આગળ ના જાય, આટલા આવી જશે ને.
પેલા
પાડી દે અલગ અલગ.
તારે આમ આમ કરવાના.
એમ એટલું બધું ગરબા નથી રમવાના. તમે ખાલી પેલા આયરા હો એમને. પેલા ખાલી આયરા હો, થોડો વિડીયો ઉતારીને પછી પાછળ વહી જાઓ.
હાથ પકડીને પછી વન ટુ થ્રી બોલે ને.
પેલા ખાલી આયલા આવજો એમને. હાલો હાલો આવો.
તમારી રાશિના ગ્રહની વીંટી પહેરવાથી તમારા જીવનમાં ચડતી આવે, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે, અટકેલા કામ થવા માંડે છે અને ગ્રહોની
વીસ વાળો છે ને, એક પચાસ વાળો છે.
ના, વીસ વાળો વીસ વાળો નહીં.